The faster સાયકલના 19 શોરૂમની ભવ્ય સફળતા બાદ 20મો નંબર છે વિસનગરનો. વિદ્યાની નગરી એટલે વિસનગર.
ગુડ મોર્નિંગ મિત્રો, હું ઘનશ્યામ લીંબાણી સ્વાગત કરું છું મારા ફાસ્ટર સાયકલના શોરૂમમાં. મિત્રો, હવે સાયકલ લેવું બન્યું છે સરળ, એ પણ વિસનગરના ફાસ્ટર સાયકલના શોરૂમમાં. મિત્રો, હવે તમે સરળ હપ્તેથી સાયકલ લઈ શકો છો અને જો તમારી પાસે બજાજ ફાઇનાન્સનું કાર્ડ ના હોય તો એ પણ હું તમને નવું કાઢી આપીશ, માત્ર ફાસ્ટર સાયકલ વિસનગરના શોરૂમમાં. તો રાહ શેની જોવો છો? આવી જાઓ. એના માટે તમારે ફક્ત આધાર કાર્ડ અને પાન કાર્ડનો ફોટો લાવવાનો અને નવું બજાજ ફાઇનાન્સનું કાર્ડ હું કાઢી આપીશ.
પહોંચી જાજો. જય શ્રી કૃષ્ણ બોલો.
રાહ શેની જોવો છો? આવી જજો.
અરે, જય શ્રી કૃષ્ણ બોલો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.